જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં તો છો ને? આજના અમારા નવા વ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સવારનું બધું કામ પતાવીને અમારા મારા મમ્મીના ઘરે વહી આવ્યા છે. હું કેમ હું નાઈ નથી, કેમ કે છે ને આજે આપણે કામ કરવાનું છે ઘણું બધું, સાફ સફાઈ કરવાની છે. કેમ કે કહી દો, આપણા પીજીભાઈ ને રીનાબેન છે એ આપણા ભાવનગરમાં રહેવા વહી આવ્યા છે, તો એણે અહીંયા મકાન લીધું છે.
અમારી બાજુમાં તે પાડી પાડોશી
અમારા અમારા મા મમ્મીના ઘરની બાજુમાં જ તે મકાન લીધું છે, અમારા પાડોશી બનવા આવ્યા છે. તો એ ઘર સાફ જો તમને દેખાતું હોય તો એ સામે કરે છે, દેખાય ને? આપણે હમણાં જવાનું છે. હાલો સાફ સફાઈ કરી નાખવી, આપણે ત્યાં જાવી. કેમ કે અત્યારે તો જે આવીને સીધા બે તાત્કાલિક વિડીયો હતા તો એ બનાવ્યા ને હવે આપણે જાવી છે સાફ સફાઈ કરવા. તો હવે આપણે ત્યાં જઈને મળીએ.
એવું કરે છે શું કરે છે?
નવી શું કામ લાવ્યા?
ઈ છે ને મારા ઘરે એને ના પાડેથી આવવાની, તો ઈ નકટી થઈને આવી. બોલો, ઈ કેવી છે?
તમે કીધું કામ કરાવવા આવે.
એ તો દાડિયા લાવ્યો તને. કેટલા રૂપિયા દેવાના તારે?
બાની બધી બહુ ટાઈટ છે.
કાંઈ નથી થતું, ખાલી નાસ્તો કરાવે છે.
હે, શું ખવડાવો? પાણીપુરી, સમોસા?
સમોસી
દાંત કેમ કાઢે ખબર?
કાઢતો
એમ કરે, એમ કરે.
બહુ નહીં ખીજવાતા કરા, કૂતરા આવે ને કરડાઈ ગયું.
શું કહેવાય એને?
તારી જેવા લાગે કડકણા. હે,
આ ઉઈ લેતા આવ્યા હાબુ ને એવું તે.
બે હજાર ચોવીસ
તો લાવવું જ પડે ને.
હનુમાનજી,
કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. અને આની પછીનું રીઝન, આની પછીનું મારામાં આવશે બ્લોગ કે હું શું કારણે શું કામ રહેવા આવ્યો છું, બધી પછી જણાવીશ, બધું કહીશ.
આ બે હજાર ચોવીસ નું છે, હવે બે હજાર પચીસ શરૂ થશે એટલે ફેંક દો.
તને અહીંયા ગમે છે? બગીચો ગમ્યો તને? બગીચે ગયો હતો તું? હે, બગીચે હિસકા ખાઈ ગયો તો મજા આવી? મજા આવી? એના વાળ તો જો મોઢું નહીં બતાવે. ઓલો ઓલો બિસ્કીટમાં ઓલું હું ઓલો
પાર્લે બોય,
આ ઈ છે.
પાર્લે બોય.
ઓલો મને બહુ ગમે, મને બહુ ગમે.
અંદર તો જા.
પીજીભાઈ અંદર બાવા પાડે છે. તો હાલો તો તાપા બાવા પાડે.
હાલ.
કાઢી નાખ્યા.
હાલો હાલો.
હમણાં દેખાડ્યું કે ઉતરી ગયા જોઈ.
એને ખબર નથી બહાર બ્લોગ બનાવે, એ તો બાવા કાઢે બાવા કાઢે એવું બોલે.
ભાગો ભાગો જીવડા છે.
તું આ જો છો સાફ કરાય ને
કરી તો નાખ્યું, હવે હેઠે વાળવાનું છે. માથે અંબાતું નતું અહીંયા અધર માયા
ક્યાં જવું?
ઈ નહીં ઓલું નીકળે.
ક્યાં છે? જીવડા છે? ક્યાં છે? ન્યા છે? હાલ તો બતાવ તો મને, બતાવ તો ક્યાં છે?
બે માથે હાવણે પાડ્યું.
ક્યાં છે? ઉપર છે? શું છે?
ફોટો ક્યાં મૂકો?
જીવડા છે? હા, હું ગયો ને ત્યારે ગલુડિયા લસણ પટ્ટી ખવડાવતો હતો.
એ
શાંતાબાઈ, શાંતાબાઈ, શાંત. હમણાં બોલતો
એ એકદમ વિશાખા
હું
ફાયર.
એ નહીં, શાંતાબેન.
ઈ તો મારા ઘરે હતી, અહીંયા નહીં.
લાકડા
એસે લાકડા હિન્દી બોલે, એસે લાકડા.
આઈ નો લેતા હો.
કેમ
એ શું બોલે છે? એ શું બોલે?
ચક્કી બોલે છે. હમણાં જોજો.
બંધ કરો ને, આ દેકારો બહુ થાય.
બાઈક આવ્યો છો પતંગમાં આવ્યો.
જોઈ લો અહીંયા, અહીંયા જોઈ લો.
ઈ મુંજાઈ ગયો કેમ તો ભાવે.
તું સમોસું ખાવું?
જો ભાઈ નાસ્તો કરો બેહી ગયા છે બધા. આમ છે ને ભૂખ એટલી લાગી ને ખાવા મીણ્યા.
ખાવું હોય તો ખાય ને, ખાય ને આપણે જો લઈને ખાવા મળે.
એ આ તો જો બખોરું પાડી દીધું.
એ સમોસો કેમ ખાય?
દીકુ નીચે ન મુકાય, ધૂળ વાળું થાય.
બીજું એક ડીશ લેતા તો નાની
હેઠે ને હેઠે સોળે હોય પાછો.
રવા દે છે.
લેતે મેં કીધું
તમે જોવો ખાઈને જમીન તરત નાસ્તો કરીને આમ જો બ બાટી બોલામ જો એક આંકોર છે, આંકોર ખૂણામાં દેખાડો અહીંયા ક્યાં વહી ગઈ જો
લસર લસર પટ્ટી ખાય છે, લસર પટ્ટી ખાય છે,
છોકરા જેવું કરે આમ જો જો આમ જો.
લસર.
આ પણ ગમે.
પડી હો પડી.
હે, આઈથી કાઢી દે તો આમ જાય છે પાણી, ને આમથી કાઢીને તો આમ આવે. ક્યાં કાઢું પણ?
હું કહેતા હતા?
ગાડી ધોરા જા. આમ જો પીજીભાઈ ગાડી ધોવે છે. જો
હમ તો માલિક છે, માલિક જો.
શું છે આમ જો મોબાઈલ દેખાડે એમ કે આમ તો માલિક હે મોબાઈલ કે એમ કે.
હમ તો દેખેંગે આમ આમ થોડું કામ કરવી.
તારો હુલિયો જો હુલિયો.
બહુ માથું દુખે, માથું.
શું થાય? તો દવા લઈ આવી હાલ
હજી આ આટલું કરવાનું છે, આ ફળિયું કરવાનું છે, અંદર મસ્ત મજાનું કરી નાખ્યું.
થોડુંક.
એટલે આ બાર જ બાકી છે.
હા બહાર આ બધું ફળિયો બાકી.
મને આ બહુ ગમે આ ઝાડ.
શું કહેવાય શું આને?
મને ખબર ના પડે, મને બહુ ગમે. કદાચ વિદ્યા કહેવાય. હાલો ગાડી ધોડાવવા.
ગાડી ધોવરાવા આવ્યો હો.
એ હું જોતું ધ્યાન રાખજો, દાડી પૂરી નહીં મળે હો.
મારે નથી.
એ
આય!
એ
બધા છે ને ગાંડે ગાંડા બધા ભેગા થવાના છે લાગે એવું. બધા અહીંયા હરખે હરખા સોસાયટી ગાંડી કરશું લાગે એવું.
એ લે મજા આવી આ તીથુ. એ એ એ શિયાળો છે હો, તરત તે ઓલો માંદો પડશે.
બેન મજા આવે
નાવાનું કે ને હું આમ રિંકુ પેના કરતા.
આમ જોવા આમ જોવા
કપડા લાવ્યા છો બીજા તે? આયા જો, આયા મેં છે.
કેવું કીધું પલ્લી એમ એ પાણી પાછી છાંટે હો, કેવું લાગે આમ ધૂળ વાળું
સાચી હા.
તો
હોય. સ્નાન કરે, ક્યારનો સ્નાન કરે.
અને જો સાજો ખમો ખમો.
પલાળો.
ના ના, સુરો સકે છે તમારી માના. આ તે તો બોલો. બોલ.
ઓ
ક્યાં બાકી બધા હરખે હરખા.
અરે આયા મૂકવું પડશે, ઓલું મૂકી દે ચોરસ અહીં પડે એવું.
દાંત પડી ગયો.
બધા
હા, જો આ ઘર સાફ કરી નાખ્યું.
હું ખાસ
હવે આપણે એ ફોટા લગાડ્યા ને એ જોવા આવ્યા. પેલા આપણે આવ્યા છે હોલમાં. જો માતાજી જય ઘૂઘરિયાળી મેલડીમાં, મેલડીમાં લગાડ્યો છે. પછી અહીંયા જો બુલેટ આપણે આવો કરાવો. આ છે ને તીર્થ હજી અંદર છે, હું જોયા.
હવે લાગે છે તમારું ઘર? ફોટા લાગી ગયા તો હવે લાગે છે ને? તમે શું ઉતારો છો?
બ્લોગ.
ઘર ઘર બતાવીશ.
કેવા પડઘા પડે છે?
આ કોણ છે?
એ આર્મી વાળો ફૌજી છે, મારો ભાઈ છે, મોટો ભાઈ.
હે?
હા.
આ તો બહારથી પાણા લાવીને અહીંયા નાખે.
તો તમે કેમ એને?
હે?
ના ના, એ આ બીજી છે.
હવે એકવાર મારા પેલા છે ને આરતી વાળા મેરેજ થયા હતા, પછી આની હારે થયા.
તો મારે એવો જ લાગે ને.
હાલો, ઓય, હાલો હાલો, ફોન તો કર.
દીવાર.
કોણ બાત
બીજી
તો ફાસ્ટથી બોલ, થોડું ફાસ્ટથી બોલ તો હમણાં
હા,
એ એને એને મારવાની છે. કોણે કીધું? આને માર્યું તું? આને આને માર્યું?
મેં માર્યું તું. આલે આલે, पुलिस को फोन लगा दे, पुलिस को बुला ले, पुलिस को बुला ले।
પોલીસ નો પોલીસ વાળાને ફોન કરજે.
हेलो पुलिस, जल्दी आओ एरोप्लेन के पास। तो मैं तो बा
એમ બોલ.
मेरा फोन कर दो चलो।
તો બોલે સમજાતું જ નથી.
નાનો છે ને ત્યાં.
જો તો બધું કામ પતી ગયું છે અને હવે બધા ફ્રી થઈ ગયા ને બેઠા છે.
તારે કેમ તાર ખાવું છે?
અને અહીંયા બ્લોગિંગ શરૂ છે ને અહીંયા માર બધા નાલે ઠોક આ બધા ઓલા બે તું આગી રહી જયેલી.
હા, લે.
ઓય
કાઢી મેં કયું એ કે જોજે તને.
એ તારો આવ્યો હવે.
એ ના ના, મને મને વાગશે.
મને મારીશ હે? મારા હમું ન પેલા મને માર માર.
એ ઉપર કેટલો ટાંકો ભરાણો હશે. હાલો તો છે ને હવે બધું સાફ. સવારના કેટલા વાગ્યાના હતા ખબર? સવારમાં વિડીયો બનાવીને સીધા અહીંયા વી આવ્યા હતા, નાયા ધોયા વગરના અહીંયા આવી નાયા વિશાખાના ઘરે. પેલા સવારમાં બધું વાળ્યું, બાવા પડ્યા આમ તે, પછી કચરા પોતા કર્યા, બધું ધોયું. અને હવે બે ટાંકા વિસળા, બે ટાંકા પ્રદીપે ને રાહુલે વિસળા. અને એ તો ઊભા થા, ખાલી એને કીધું તું અમને કે આવજો તમ તાર કામ કરાવશું, પણ કાંઈ કરાવ્યું નથી, વિશાખાએ કરાવ્યું.
મેં નથી વિસરા, પ્રદીપભાઈ જ તે.
હે હું મેં કાકા સાહેબ નો કરે મારી બાજુ તો થા મારી હાળીને કઈ.
હે તમે કરાવ્યું, રાહુલે કાંઈ નથી કરાવ્યું.
એની વાત કરે છે.
મારી વાત કરે, મેં
ડોલ
એટલે એ હું એને ડોલ
નથી કરે.
અને
વ્યવતા થો યાર.
હા
પછી છે ને બે ટાંકા સાફ કર્યા ને બે ટાંકા ભરાય છે, ઉપર જોવા જવાનું બાકી છે કેવું તેમ સાફ કર્યું. એમ વાળીને તો આવ્યા હતા જો કે, પછી તેમ જોયું હોય કે ન જોયું હોય.
તો હવે છે ને વિશાખાનો બ્લોગ એન્ડ કરી નાખો છે. ઈ કેમ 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 એમ કરે ગાંડા રેખું તો કેમ એ બધો અમારે વહીવટ કરવાનો, અમારે એડિટિંગ કરવાનું.
ભલે કરવાનું, ધીમું બોલો.
વિશાખા બોલું તો વાંધો નહીં. શું કે તાર બ્લોગ એન્ડ આપી દેવાનો હવે.
અમારો વ્લોગ ઈ મને તમે બધા હો ને તો મને ભૂલાઈ જાય, મને ન બોલવું ગમે.
બોલ તો ખરી,
તમે કઈ ગયા તો
મને ક્યાં આવડે? હું મારો બ્લોગ થોડો સારો બ્લોગ છે. અહીંયા તો લે આકાશ બોલે છે.
આ એ આમ નહીં,
એ આમથી ઓલું પ્લેન આવ્યું છે.
પ્લેન આવ્યું તો પ્લેન આવ્યું, પ્લેન. એ આપણી માથે છે ને એ ડગમગે છે, એ બીક લાગે.
જો પ્લાન આવ્યો.
એ હમણાં અહીંથી જ
તે તો હાલ તેડી લઉં.
સારું હાલો તો બધાને જય માતાજી, દ્વારકાધીશ. અને વિશાખાને તે હું નવ્વાણું ટકા તમે તો કોમેન્ટ કરો જ છો ઓલરેડી.
પ્લેન આમ જો,
હું કોમે હશે, હું એને રોજ નકટે નકટે નાક વાઢીશ. આમ કેમ એમ કે ડેલી બ્લોગ બનાવશે.
આ ડગમગે કેમ?
આવ્યું.
આમ પ્લાન આવે છે મોટો અહીંયા અમારે રોજ આવે.
ઈ શીખવા વાળા હતા.
આ જો બધા ગાંડા, આ જો અમારે જો આમે જાય
ના ના હોય, અમાર ઘર ઉપર નહીં હાલતું, થોડુંક આઘું હાલે.
બધા દેખાણું અમારે નજીક છે ને.
ઈ નહીં, ઈ તો અમુક જ ન્યાથી હાલે, અમુક અહીંથી હાલે. જઈ ટાટા કરે.
હે ટાટા આવજો, જય માતાજી. તો સારું હાલો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. મારો વિશાખાનો બ્લોગ કેવો લાગ્યો કેવો નહીં કોમેન્ટ બોક્સમાં બતાવજો. બાય બાય, જય માતાજી.
મળશું હવે આવતા વ્લોગમાં, ક્યાં સુધી બધા ને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.